તમે મિત્રો વાસુકી દાદાના મંદિરે આવ્યા છો તો આ વાડીના દર્શન તમે ક્યારે કર્યા છે? જુઓ, તમે દાદાના દર્શને આવ્યા હોય તો આ કૂવો તમે જોયો છે અને આ જે પાછળ રાફડો છે વાસુકી દાદાનો, એના તમે દર્શન કર્યા છે?
પથ્થરમાં પ્રાચીન મૂર્તિઓ.
તો કમેન્ટમાં આ જગ્યાએ એક કૂવો પણ છે, જે વાય છે એમાં એક માનવામાં આવે છે કે એક ભોંયરું છે અંદર. આ જો વાસુકી દાદાના મંદિરે રસ્તો જાય છે તળાવથી. આ વાસુકી બ્રિજ છે. અહીંયા જો બગલા બેઠા છે, બગલાને લોકો ખાવાનું આપે છે અહીંયા. આપણે મિત્રો વાસુકી દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. આ વાસુકી દાદાના મંદિરનો ગેટ છે, ધ્વજ છે અને જે ગેટ છે એની પાસે જ એક વાય છે. જે વાય છે એમાં એક માનવામાં આવે છે કે એક ભોંયરું છે અંદર. આ વાય છે એમાં જારી રાખેલી છે આડી. આ મંદિર અંદર જવાનો પ્રવેશ દ્વાર છે. જય શ્રી વાસુકી દાદા. ધ્વજ. આપણે અહીંયા વહેલી વહેલી સવારમાં પહોંચી ગયા છીએ, પછી ભક્તોની ભીડ અહીંયા વધી જાય છે. અત્યારમાં શું શૂટ સારું થઈ જાય. ગેટની પાસે જ અહીં થાનગઢ ધામ એ જ વાસુકી દાદાનું સ્થાન છે. અહીં તમે સેલ્ફી લઈ શકો છો. આ વાસુકી દાદાનું મંદિર છે. જુઓ બધા મિત્રો, વાસુકી દાદાના ધ્વજના દર્શન કરો. જુઓ, રાત્રે જે આ દાદા લખેલું છે એમાં લાઇટિંગ થાય છે, એના દ્રશ્યો સરસ મજાના હોય છે. તમે રાત્રે આવો તો ધજામાં જોશો તો અહીં દાદા લખેલું છે એમાં લાઇટિંગ હોય છે, જે દૂરથી તમને દર્શન થાય છે. આ વાસુકી દાદાનો સત્સંગ ભવન છે. અહીં સત્સંગ ભજન ધૂન કરવામાં આવે છે. આ જો આંબલીનું ઝાડ કેટલું મોટું છે. મિત્રો, તમે ગેટથી અંદર પસાર થશો એટલે આ બાજુથી તમારે આવવાનું છે. આ જો વાસુકી દાદાના મંદિરનો પ્રવેશ દ્વાર છે. આ ગેટથી તમે પ્રવેશ કરશો એટલે વાસુકી દાદાના સામેથી જ દર્શન થઈ જાય છે.
સવારનો સમય છે, જો કેટલા ભક્તો અહીં દર્શન કરવા આવી ગયા છે વાસુકી દાદાના. જય વાસુકી દાદા, જય વાસુકી દાદા. બધા મિત્રો વાસુકી દાદાના દર્શન કરી લ્યો. આ રાણનું ઝાડનું થડ છે, જુઓ. થડમાં ત્રિશૂલ દોરેલું છે. અહીંયા અંબેમાં છે. જય અંબેમાં. અહીંયાથી પણ ભાઈના તમે દર્શન કરી શકો છો. ભક્તોની સુરક્ષા માટે અહીં વાયને પેક કરીને જારી રાખવામાં આવી છે, જુઓ, જેથી કરીને કોઈ હાદસો ન થાય. અહીંયાથી રાણનું ઝાડ જુઓ કેટલું સરસ લાગે છે. રાણના ઝાડ નીચે વાસુકી દાદાનું મંદિર છે. આ શ્રી નાગણેચી માતાનું મંદિર છે, જુઓ. પછી આ શ્રી વિશ્વકર્મા દાદાનું મંદિર છે. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. મંદિરની પાસે જ હનુમાન ચાલીસા જેવો રાખવામાં આવી છે. ભક્તો અહીં હનુમાન ચાલીસાનો પાઠ કરે છે.
આ વાસુકી દાદાની ભભૂત છે. અહીં ભક્તો તિલક કરે છે. પાસે જ મહાદેવનું મંદિર છે. જો કમેન્ટમાં બધા હર હર મહાદેવ જરૂરથી લખજો. આ ધ્વજનો સ્તંભ છે. જો રાત્રે તમે અહીં મંદિરે આવો એટલે અહીંયા લાઇટિંગ કરવામાં આવે છે. રાત્રે સરસ મજાનું લાઇટિંગ થાય છે અહીં. અહીંયા પ્રસાદ હોય છે વાસુકી દાદાનો. શ્રીફળ છે, તલવટ છે. અહીં શ્રીફળ વધેરવામાં આવે છે. તમારે શ્રીફળ અહીં એવી રીતે વધેરવાના છે, સાલ નથી ઉતારવાની તેને. આ જો હથોડા જેવું આ છે, એનેથી ફોડીને ડાયરેક્ટ એમાંથી શ્રીફળ કાઢવાનું હોય છે. આ શ્રીફળ વધેરવાની જગ્યા છે. જો આ જગ્યાએ પીવાનું પાણી છે. અહીંયા મહાદેવ છે. જો મહાદેવ બિરાજમાન છે. ઓમ શ્રી પંચમુખા મહાદેવ શ્રી.
અહીં જો ઘણા બધા નાના નાના મંદિર છે. મિત્રો, આ છે વાસુકી દાદા મંદિરની વાડી. આ વાડીમાં વાસુકી દાદા ઘણા ભક્તોને દર્શન આપે છે. તમે મિત્રો વાસુકી દાદાના મંદિરે આવ્યા છો તો આ વાડીના દર્શન તમે ક્યારે કર્યા છે? જો તળાવની પાસે આ કૂવો છે. જો તમે દાદાના દર્શને આવ્યા હોય તો આ કૂવો તમે જોયો છે અને આ જે પાછળ રાફડો છે વાસુકી દાદાનો, એના તમે દર્શન કર્યા છે તો કમેન્ટમાં જરૂર લખજો. અહીં એક જૂનું મશીન છે પાણી ખેંચવાનું. આ ઝાડવા પણ ઘણા સમયથી છે. હવે આપણે જઈશું વાસુકી દાદાના રાફડાના દર્શન કરવા. આ જો શ્રી વાસુકી દાદાનો રાફડો. એમાં મૂર્તિ છે, પ્રાચીન મૂર્તિઓ. જુઓ, આપણે મિત્રો દર્શન કરીને આવી ગયા છીએ વાસુકી દાદાના સેલ્ફી પોઈન્ટની જગ્યા ઉપર. જુઓ, આ બાજુ તળાવ છે, પછી આ બાજુ જુઓ, આ બાજુ તમે ફેમિલી સાથે, દોસ્તો સાથે સરસ મજાના ફોટા અને સેલ્ફી પાડી શકો છો. અહીંથી તમે ફોટા પાડશો એટલે પૂરેપૂરું વાસુકી દાદાનું મંદિર પણ કવર કરી શકો છો અને ફોટા પણ સરસ મજાના આવવાના છે. આ જગ્યાએ એક કૂવો પણ છે. આ જો કૂવાને જારીથી પેક કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર લખજો. અને હવે તમારે કયા મંદિરના દર્શન કરવા છે જે થાનગઢની આજુબાજુ આવેલા છે તો કમેન્ટ કરો, આપણે એનો પણ વિડીયો સરસ મજાનો બનાવી દઈશું. અને હા, કમેન્ટમાં જય વાસુકી દાદા જરૂરથી લખતા જજો. જય વાસુકી દાદા.